Banaskantha જિલ્લામાં ચોરીની ઘટનામાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ચોરો હવે શહેર વિસ્તાર છોડી ગામડાઓને નિશાન બનાવી રહ્યા છે. ત્યારે ડીસાના બુરાલ ગામે વિનય વિદ્યાલય પ્રાથમિક શાળામાં બગીચામાં ઝાટકા મશીન લગાવેલું હતું, ત્યારે સોલાર બેટરી અજાણ્યા વ્યક્તિ દ્વારા બગીચામાં પડીને ઝાટકા મશીન, સોલાર બેટરી ઉઠાવી ગયા હતા. કુલ કિંમત 9,000 રૂપિયા. આ બાબતે શાળાના આચાર્ય જીવરામભાઈ ચૌધરીએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. શાળાના આચાર્ય જીવરામભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અગાઉ બુરાલ ગામમાં મહાકાળી માતાના મંદિરે પણ ચોરી થઈ હતી, પરંતુ કોઈ પણ ચોરનો પત્તો આવ્યો નથી. તો તાત્કાલિક ધોરણે ચોરને પકડી મુદ્દામાલ વસ્તુ પરત પાછી લાવે તેવી પોલીસને અરજ કરી હતી.
પટેલ જીવરામભાઈ પુરાભાઈ, આચાર્ય શ્રી વિનય પ્રાથમિક વિદ્યાલય બુરાલ. ગત તારીખ 8/4/2024ના રોજ શાળાના બગીચાના રક્ષણ માટે રાખેલ ઝાટકા મશીન, બેટરી અને સોલાર પ્લેટની કોઈ ઈસમોએ ચોરી કરેલ છે. જે બાબતની ફરિયાદ તારીખ 9/4/2024ના રોજ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનમાં આપેલ છે. તો ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફશ્રીને મારી વિનંતી કે તેની યોગ્ય તપાસ કરી ચોરોને મુદ્દામાલ સાથે પકડી પાડે, જેથી કોઈ બીજા ઈસમો આવી હિંમત ન કરે. અમારા વિસ્તારની અંદર થોડા સમયથી ચોરીના બનાવો વધતા જાય છે, તો આ બાબતે પોલીસ કડક નજર રાખે, જેથી કરીને ચોરીના બનાવો અટકે.